વિદ્યાર્થી મિત્રો, Janab Qutbuddin Moallim boys primary સ્કૂલના ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે, જેમાં ધોરણ 6 વિષય ગણિત, જેમાં પ્રકરણ 8 દશાંશ સંખ્યા સ્વાધ્યાય 8.2. સ્વાધ્યાય 8.1 આપણે આગળના પીરિયડમાં જોઈ ગયા છે. હવે સ્વાધ્યાય 8.2ની અંદર આપણે જોઈએ. તેમાં પ્રશ્ન 1, આપેલા બોક્સની મદદથી કોષ્ટક પૂર્ણ કરો અને દશાંશનો ઉપયોગ કરી સંખ્યા લખો. બરાબર, આજે તમને દેખાય છે, પહેલે તમે જુઓ અહીંયા ચિત્રમાં કુલ કેટલા ભાગ છે? તો 100 ભાગ છે. એ 100 ભાગની અંદર જે આજે ડોટ દેખાય છે તે કેટલા ભાગમાં કરેલા છે? તો એ 26 ભાગમાં ડોટ કરેલા છે. ચિત્રમાં કુલ 100 ભાગ છે અને જેમાં 26 ભાગમાં ડોટ છે, એટલે 26ના છેદમાં 100, એટલે એને આપણે દશાંશમાં ઉપયોગ કરીને લખાશે 0.26. ચાલો, એમાં બી જુઓ, બે બે છે, બરાબર? બે દેખાય છે ને આપણને ચિત્રમાં? બે ચિત્ર આપ્યા છે. જે પહેલા ચિત્રમાં જે છે તે બધા 100 ભાગ આપેલા છે ને બીજા ચિત્રની અંદર તમે જુઓ તો કેટલા ભાગમાં ડોટ કરેલા છે? તો 28 ભાગમાં ડોટ કરેલા છે. પહેલા ચિત્રમાં બધા 100 ભાગમાં ડોટ છે અને બીજા ચિત્રમાં 28 ભાગમાં ડોટ કરેલા છે. એટલે કુલ ડોટેડ ભાગ કેટલું થશે? તો 100ના છેદમાં 100 વત્તા 28ના છેદમાં 100. એટલે ઉપર અંશ અને છેદમાં સરખી સંખ્યા છે એટલે ઉડી જાય, એટલે કેટલા આવશે? 1 વત્તા 28ના છેદમાં 100 બરાબર 1 વત્તા 0.28. બંનેનો સરવાળો કરીએ તો 1.28. હવે તમને શું કીધું છે કે કોષ્ટકમાં દર્શાવો, તો નીચે પ્રમાણે કોષ્ટકમાં રજૂઆત. તમે અહીંયા જુઓ તો તમને ચોપડીમાં કોષ્ટક આપેલું જ છે વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા દોરીને બતાવેલું છે. તો એમાં કાના પાડવાના છે એકમ, દશાંશ, શતાંશ અને સંખ્યા. તો આપણે જે પહેલી સંખ્યા જોઈ ગઈ તમે જોઈ શકો છો 0.26. હવે આ જે 0.26 દેખાય છે, તમે જુઓ આ પોઈન્ટ પછીની જે સંખ્યા છે ને ત્યાં આપણે આ પોઈન્ટ પછી પહેલી સંખ્યા છે એટલે તેની બે બે એટલે દશાંશમાં છે, 6 એ શતાંશમાં છે. પોઈન્ટ પહેલાં તમે જોઈ શકો છો તેમાં કોઈ પણ સંખ્યા નથી, એટલે એકમ દશકમાં કોઈ સંખ્યા નથી. એટલે અહીંયા આપણે એકમ, દશાંશ અને શતાંશ, એટલે ત્યાં આવશે એકમમાં 0, દશાંશમાં 2 અને શતાંશમાં 6, એટલે સંખ્યા આવશે 0.26. હવે બીજી સંખ્યા છે 1.28. તમે જોઈ શકો છો અહીંયા પોઈન્ટ પહેલાં જે છે તે એકમ છે. પોઈન્ટ પહેલાંની જે રકમ હોય તેમાં એકમ દશકની ગણતરી આપણે કરવાની છે. એટલે એકમમાં આવશે 1, દશાંશમાં કેટલા આવશે 2 અને શતાંશમાં આવશે 8, એટલે સંખ્યા આવશે 1.28. ચલો પ્રશ્ન 2, નીચે આપેલ સ્થાન કિંમત કોષ્ટકના આધારે દશાંશ સ્વરૂપ સંખ્યામાં લખો. તમે જો અહીંયા કોષ્ટક આપેલું છે, એ અહીંયા તમે જો 100, દશક એટલે કૌંસમાં 10, એકમ 1, બરાબર? સ્થાન કિંમત છે. દશાંશ હોય તો તેની સ્થાન કિંમત 1ના છેદમાં 10, શતાંશ હોય તો તેની સ્થાન કિંમત 1ના છેદમાં 100 અને સહસ્ત્રાંશ હોય તો 1ના છેદમાં 1000. તેમાં એ જોઈએ આપણે 100ના ખાનામાં 0, દશકના ખાનામાં 0, એકમના ખાનામાં 3, દશાંશના ખાનામાં 2, શતાંશના ખાનામાં 5 અને સહસ્ત્રાંશના ખાનામાં 0. તો તમે અહીંયા એનો વિસ્તાર કરી શકો છો. 0 100, વત્તા શૂન્ય દશક વત્તા 3 એકમ વત્તા 2 દશાંશ વત્તા 5 શતાંશ વત્તા 0 સહસ્ત્રાંશ. હવે આ બધાની આપણે સ્થાન કિંમત કરવાની છે. તો જો શૂન્ય 100ના સ્થાનમાં એટલે 0 ગુણ્યા 100 વત્તા શૂન્ય દશકના સ્થાનમાં એટલે 0 ગુણ્યા 10 વત્તા 3 એકમના સ્થાનમાં છે એટલે 3 ગુણ્યા 1 વત્તા 2 દશાંશ છે તો 2 ગુણ્યા 1ના છેદમાં 10, 5 શતાંશમાં છે એટલે 5 ગુણ્યા 1ના છેદમાં 100 વત્તા શૂન્ય સહસ્ત્રાંશમાં છે એટલે 0 ગુણ્યા 1ના છેદમાં 1000. હવે આનો ગુણાકાર 0 વત્તા 0 ગુણ્યા 10 એટલે 0, 3 એકા 3 એટલે 3 વત્તા 2ના છેદમાં 10 વત્તા 5ના છેદમાં 100 વત્તા 0ના છેદમાં 1000. હવે આ ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો કેટલા આવશે? 3. 2ના છેદમાં 10 એટલે 0.2 વત્તા 5ના છેદમાં 100 એટલે 0.05 વત્તા 0ના છેદમાં 1000 એટલે 0. જો તમને અહીંયા મેં દશાંશનો સરવાળો કેવી રીતે થાય છે તે બતાવ્યું છે. જે 3 છે તે એકમના સ્થાનમાં છે એટલે એકમમાં લખીને ત્યાર પછી પોઈન્ટ કરીને આપણે શું મૂકવાના છે? 0 0 મૂકવાના છે. ત્યાર પછી આપણે જોઈશું કે 0.2, તો તમે જોઈ શકો છો 3ની નીચે 0, પછી દશાંશ ચિહ્ન છે અને પછી 2, આ વત્તા 0.05. આવી રીતે આપણે દશાંશની સંખ્યા જે હોય તેનો સરવાળો કરાય. હવે અહીંયા 2 છે અને અહીંયા 0.05, અહીંયા કશું નથી તો આપણે અહીંયા 0 મૂકી દેવાનું. તો એનો જવાબ આવશે, અહીંયા આવશે 5, અહીંયા 2, પછી દશાંશ ચિહ્ન અને 3, એટલે તેનો જવાબ 3.250 પણ લખાય અથવા 3.25 પણ લખાય. ચલો એમાં જ જુઓ બી, 100ના સ્થાનમાં 1, દશકના સ્થાનમાં 0, એકમના સ્થાનમાં 2, દશાંશમાં 6, શતાંશમાં 3 અને સહસ્ત્રાંશમાં 0. તે જેવી રીતે આગળ જોઈ ગયા તેની અંદર આપણે 100 વત્તા 0 દશક વત્તા 2 એકમ વત્તા 6 દશાંશ વત્તા 3 શતાંશ વત્તા 0 સહસ્ત્રાંશ. ચલો હવે એનો વિસ્તાર કરીએ આપણે દશાંશ સ્થાન કિંમત સાથે. તો જુઓ 1 ગુણ્યા 100 વત્તા 0 ગુણ્યા 10 વત્તા 2 ગુણ્યા 1 વત્તા 6 ગુણ્યા 6 ગુણ્યા 1ના છેદમાં 10 વત્તા 3 ગુણ્યા 1ના છેદમાં 100 વત્તા 0 ગુણ્યા 1ના છેદમાં 1000. ચલો 1 ગુણ્યા 100 કરીએ એટલે કેટલા આવશે આપણી પાસે? 100 વત્તા 0 ગુણ્યા 10 કરીએ તો 0 વત્તા 2 એકા 2 વત્તા 6ના છેદમાં 10 વત્તા 3ના છેદમાં 100 વત્તા 0ના છેદમાં 1000. ચલો આ ત્રણે ત્રણ સંખ્યાનો સરવાળો 102 વત્તા 6ના છેદમાં 10 એટલે 0.6 વત્તા 0.03 વત્તા અહીંયા આવશે 0 છેદમાં 1000 છે એટલે 0. જેવી રીતે મેં આગળ બતાવ્યું સરવાળો કરીને એવી રીતે અહીંયા આપણે સરવાળો કરીએ તેનો જવાબ આવશે 102.630.
ચાલો આગળ વધીએ. પ્રશ્ન 3, નીચેના દશાંશ સ્થાન કિંમતને કોષ્ટક બનાવીને લખો. આ તમને સંખ્યા આપેલી છે, દેખાય છે વિદ્યાર્થી મિત્રો? હા, તો પહેલી એ 0.29. તો આપણે જેવી રીતે આગળ જે કોષ્ટક બનાવેલું એવી રીતે આ કોષ્ટક આપણે બનાવવાનું છે, તમે જોવાનું છે. તો આપણે કોષ્ટક બનાવીએ 100, દશક, એકમ, દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ. આપણને સંખ્યા ઉપર આપી દીધી છે. ચલો એ 0.29, તમે જુઓ દશાંશ પછીની સંખ્યા છે, દશાંશ પહેલાં શૂન્ય છે એટલે એમાં એકમ દશક 100 નથી, એટલે 100ના ખાનામાં શૂન્ય, દશકના ખાનામાં શૂન્ય અને એકમના ખાનામાં શૂન્ય. બરાબર દેખાય છે વિદ્યાર્થી મિત્રો? પોઈન્ટ પછી 2 છે એટલે દશાંશના સ્થાનમાં છે, એટલે 2ના છેદમાં 10 એટલે દશાંશમાં આવશે 2. 9 શતાંશના સ્થાનમાં છે એટલે આવશે 9. બરાબર, સહસ્ત્રાંશમાં કશું નથી એટલે આવશે શૂન્ય. ચલો બી 2.08, તમે અહીંયા જોઈ શકો છો પોઈન્ટ પહેલાં જે હોય તેમાં એકમ દશકની ગણતરી કરવાની છે, તો 2 એકમના સ્થાનમાં છે એટલે 100માં શૂન્ય, દશકમાં શૂન્ય અને એકમમાં 2. પોઈન્ટ પછી શૂન્ય દશાંશના સ્થાનમાં છે એટલે દશાંશના સ્થાનમાં શૂન્ય અને 8 શતાંશમાં છે એટલે શતાંશમાં 8 અને સહસ્ત્રાંશમાં કશું નથી એટલે શૂન્ય. ચલો સી 19.60, તો તમે અહીંયા જોઈ શકો છો કે પોઈન્ટ પહેલાં એકમ અને દશકમાં આંકડા છે, 100માં નથી એટલે 100માં શૂન્ય, દશકમાં કેટલા આવશે 1, એકમમાં 9. પછી પોઈન્ટ પછી આપણે દશાંશ શતાંશની ગણતરી કરવાની છે એટલે 6 આવશે દશાંશમાં, શૂન્ય આવશે શતાંશમાં, સહસ્ત્રાંશમાં કશું નથી એટલે શૂન્ય. ચલો ડી 148.32, તમે અહીંયા જોઈ શકો છો પોઈન્ટ પહેલાં એકમ દશક 100 આપેલા છે એટલે 100ના ખાનામાં ડીની અંદર આવશે 1, દશકમાં આવશે 4, એકમમાં આવશે 8. દશાંશ પછીની સંખ્યા જોઈએ તો 3 પહેલાં છે એટલે 3 દશાંશના ખાનામાં અને 2 શતાંશના ખાનામાં, સહસ્ત્રાંશમાં આવશે કશું નથી એટલે શૂન્ય. ઈ 200.812, તમે અહીંયા જોઈ શકો છો પોઈન્ટ પહેલાં 3 આંકડા છે એટલે એકમ દશક અને 100, એટલે 100માં 2, દશકમાં શૂન્ય, એકમમાં શૂન્ય. પોઈન્ટ પછી તમે જુઓ પહેલો આંકડો 8 છે એટલે કે તે દશાંશમાં છે એટલે દશાંશના ખાનામાં, 1 શતાંશમાં છે એટલે 1 અહીંયા આવશે અને 2 સહસ્ત્રાંશ છે એટલે સહસ્ત્રાંશના ખાનામાં 2 આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ પ્રશ્ન 4, નીચેનાને દરેકને દશાંશ સ્વરૂપમાં લખો. પહેલું 20 વત્તા 9 વત્તા 4ના છેદમાં 10 વત્તા 1ના છેદમાં 100. જો અહીંયા સરવાળો બધા અહીંયા દશાંશ નથી, 20 વત્તા 9 જે છે 20માં પણ દશાંશ નથી, 9માં પણ દશાંશ નથી, બરાબર? તો તમે જોઈ શકો છો, જુઓ આ બંનેનો મેં સરવાળો કર્યો, 20 વત્તા 9 એટલે 29 થઈ ગયા, 4ના છેદમાં 10 એટલે 0.4 વત્તા 1ના છેદમાં 100 એટલે 0.01. તમે અહીંયા જો મેં સરવાળો કરીને બતાવેલો છે, બરાબર? 29.00 વત્તા 0.4. તો તમે જુઓ પોઈન્ટની નીચે પોઈન્ટ છે અને દશાંશ પછી શૂન્ય નીચે 4 છે, એવી જ રીતે વત્તા 0.01, એનો સરવાળો કરીએ તો 29.41 આવે છે.
ચલો એમાં બી 137 વત્તા 5ના છેદમાં 100, તો 137 વત્તા સત્તાંશ છે એટલે 0.05, જેનો સરવાળો મેં તમને અહીંયા કરીને બતાવેલો છે, જેનો જવાબ આવશે 137.05. સી 7ના છેદમાં 10 વત્તા 6ના છેદમાં 100 વત્તા 4ના છેદમાં 1000. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જુઓ, બધા જ આ દશાંશમાં છે, આ સત્તાંશમાં અને આ સહસ્ત્રાંશમાં. તો તેને પહેલાં આપણે દશાંશ અપૂર્ણાંકમાં લખીને બતાવ્યું કે 0.7 વત્તા 0.06 વત્તા 0.004. અહીંયા આપણે સરવાળો કરવાનો છે, બધા દશાંશ પછીની સંખ્યા છે. તો 0.7 વત્તા 0.06 વત્તા 0.004. વિદ્યાર્થી મિત્રો, આ અહીંયા જો તમે સત્તાંશમાં 7ની બાજુમાં અને સહસ્ત્રાંશમાં નથી ત્યાં તમે શૂન્ય મૂકી શકો છો. સરવાળો કરતા આવશે 0.764, એટલે આનો જવાબ આવશે 0.764. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 8.2 અધૂરું છે, જે આપણે આવતા પીરિયડમાં તે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ દાખલા આપેલા છે તે બધા ગણિતની નોટબુકમાં રકમ સાથે લખવાના છીએ. તમે મને શાંતિથી સાંભળો છો એના માટે ખૂબ ખૂબ આભાર. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.